જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાની. આજ નવા બ્લોકમાં સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ઘરનું તો બધું કામકાજ થઈ ગયું છે. વાસણ ઉટકવાનું, ગોળા ભરવાનું, રસોઈ બનાવવાનું, આજ તો જમી હોય તે લીધું છે. અને પ્રિયાંશી બેનને આપણે વહેલા વહેલા નવરાઈ દીધા છે અને અત્યારે તે હોઈ ગયા છે. અને પ્રિયાંશીને પપ્પા દવા છાંટે છે. પ્રિયાંશી બેનના કપડાં ધોઈ નાખ્યા છે અને મારા કપડાં હજી ધોવાના બાકી છે. આજ તો પ્રિયાંશી બેન વહેલા વહેલા નાહીને વહેલા વહેલા હોઈ ગયા. અને આજે આપણે ગયેલા હતા સાંજે મારા પપ્પાના ઘરે. સવારમાં આપણે આવતા રહ્યા છીએ અને આજ તો કામકાજ કરવાનું મોડું થઈ ગયું હતું. અને આજ તો જો વાદળા થઈ ગયા છે, પવન છે પણ થોડોક ઓછો છે. અને અમારા પ્રિયાંશી બેન જો મસ્ત નીંદર કરે છે. પ્રિયાંશીના પપ્પા જો દવામાં ભેળવેલી છે ડોલમાં બધી, આમ આવી રીતથી ડોલમાં ભેળવી દે, પછી પંપમાં ભરીને સાટે. અને આપણે હજી કપડાં ધોવાના થોડા જ કપડાં ધોવાના બાકી છે. અને પ્રિયાંશી બેનના પણ કપડાં ધોવાઈ ગયા છે. પ્રિયાંશી બેન અમારે નાઈન હોઈ ગયા છે. ઘણી વાર આજ તો નાયા, કપડાં ધોયા તા લગણ. મસ્ત નીંદર કરે છે. પાણી બહુ ઢોળવું જોવે. તો અમારા પ્રિયાંશી બેન હવે જાગી ગયા છે અને સાંજના 3:45 થઈ ગયા છે. આજ તો જો કાંઈ ધાર્યું કામ નથી શું, દવા છાંટવાની ધારી નથી છે અને કાંઈ બપોર પછી લાઠવાનું તો લઠાણું નથી. વરસાદે પણ જો અત્યારે બહુ ચાલુ થઈ ગયો છે 3 વાગ્યાનો. બપોર પહેલાં તો બહુ જ અંધારેલો હતો ને બહુ જ તડકો અને ગરમી ને એવું હતું. અને પ્રિયાંશીના પપ્પા જો અમારે ગાડી ધોવે છે. વરસાદનું કંઈ કામ થતું નથી કા, ચાલુ વરસાદમાં નાતા જાય ને ગાડી ધોવે. તો વરસાદી પણ બહુ જ આવે છે ને અંધારેલો બધું બહુ જ એકરહ થઈ ગયો છે. અને અહીંયા જો બહુ જ પાણી પડવા માંડ્યું છે. નેવા ધાર તો થઈ ગઈ છે કઈ જગુની. આપણે ટીપણું ભરેલું હતું તે ટીપણું આજકાલ કાંઈ મૂક્યું નથી અને પવન એ બહુ નથી ને વરસાદ આવે છે. કાલે આપણે રોપ પાઈ દીધો, ડુંગળીને બધું પાઈ દીધું ને આજ તો વરસાદ ચાલુ શો છે. અને આપણે ગયેલા હતા 12 વાગ્યાના સઠ્ઠીમાં, મારા જેઠના છોકરીની એને ભાણિયો નાનો છો અને સઠ્ઠી હતી આજ. તે આપણે 12 વાગ્યાના ગયેલા હતા સઠ્ઠીમાં. આપણે જે આ ઘડીએ જ ઘરે આવ્યા છીએ જમીન 4 વાગે. અને આવ્યા હતા વરસાદી ચાલુ તો આપણે ચાલુ વરસાદમાં નથી નીકળી ગયા. વરસાદ તો કાંઈ રહી એમ હતો નહીં, બહુ જ અંધારેલો હતો એકરો, એટલે ઘરથી પાસે જ જવાનું હતું એટલે આપણે વહી આવ્યા એમ ચાલુ વરસાદે પ્રિયાંશી બેનને લઈને. પ્રિયાંશી બેન અમારા શું કરે છે? પ્રિયાંશી ટાટા.
અને પ્રિયાંશીન પપ્પાએ જો ગાડી ધોઈ નાખી છે અને આવી ટીપણું ખાલી કરીને અહીં નેવે મૂકી દેશે એટલે ભરાઈ જાય ને વરસાદના પાણીનું. કા થોડુંક જ પાણી હતું એમાં, કંઈ ઝાઝું નહોતું, જો વિસળી નાખ્યું. વરસાદના પાણીનું ભરાઈ જાય. હેઠે ઈટું મુકાવ્યું જશે તો હરખું રે. જેમ ઈટું મૂકી દઈને તો હરખું ટીપણું રે એમ, ત્રાહું ન રહે એમ. નકર તો પછી પવન ને વરસાદ ને બહુ હોય તો પવનની ધાર બહાર વહી જાય. ટીપણું તો ભરાતા ઘડીક જ વાર લાગે, બહુ જ વરસાદ આવ્યો હોય ને. વાગ્યાનો વરસાદ ચાલુ તો હજી એમ ધીમો ધીમો ચાલુ છે. ટીપણું તો ઘણું ભર્યું હતું, પણ એને પપ્પાએ ગાડી ધોઈ, પિયાંશીન પપ્પાએ, તે ટીપણું ખાલી થઈ ગયું અને ટીપણું પછી નેવે મૂકી દીધું. વરસાદ બહુ આવતો એટલે ટીપણું હવે તો ભરાઈ ગયું. અને આપણે જો હવે વાળુનો ટાઈમ થઈ ગયો છે, આપણે રોટલા બનાવી નાખ્યા છે ને હજી ઓળો બનાવવાનો બાકી છે. તો આપણે ઓળામાં નાખવાની છે ડુંગળી નાખવાની છે, ટમેટા નાખવાના છે, મરચાં નાખવાના છે અને લસણ નાખવાનું છે. હુકલ લીલું તો ન હોય ક્યારે, પણ આપણે હુકલ નાખીએ. અને કોથમરી છે પણ ઓલે હેઠે છે, થોડીક આઘી છે, એટલે વરસાદ આવી ગયો એટલે કઈ કેળો તો સારો હોય નહીં, એટલે કે નહીં નાખી તો હાલશે. તમારે પ્રિયાંશી બેન છે ટમેટા ખાય છે. પ્રિયાંશી ખાવું? જો ફગાયું ટમેટું. તો વરસાદનો તો આપણને ઓળો ખાવાની મજા આવે, તો આપણે હવે ફટાફટ ઓળો બનાવી નાખીએ. બની ગયો છે. અને આજ તો વાળુમાં ઓળો બનાવ્યો. આજ તો આપણે ઓળો જ બનાવવાનો તો વરસાદ હોય એટલે ઓળો ખાવાની મજા આવે ને આપણે સલાડ બનાવ્યો છે ડુંગળીનો ને ટમેટાનો. તો આપણે શું બે રોટલા બનાવ્યા છે. ઓળા રે તો રોટલો ખાવાની જ મજા આવે, રોટલી ન ભાવે. સાહી છે અને આપણે ઓળો બનાવ્યો છે. આપણે જો ભણમ દઈ દીધું છે, ઓળો દઈ દીધો છે ને સાહી દેવાની બાકી છે હજી. અને પ્રિયાંશી બેન જો અમારે ખાવા મળ્યા છે ને લાગી છે ભૂખ. પ્રિયાંશી હું સહી આપી દઉં કા પ્રિયાંશી? કરી લીધા છે, વાસણ ઉટકાઈ ગયા છે અને અમારા પ્રિયાંશી બેને હોઈ ગયા છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો, તો અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. આપણે મળશું નવા બ્લોગમાં, તો બાય બાય.